ગ્રામ્ય વિસ્તારમાં નકલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝડપાઈ છે. આરોગ્ય વિભાગે બાવળા ખાતે આવેલ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી ખાતે રેડ કરી હતી, જેમાં હોસ્પિટલ ખાતે પૂરતા પુરાવા મળી આવ્યા ન હતા. બીજી તરફ હોસ્પિટલના મેહુલ ચાવડાની અન્ય હોસ્પિટલ પણ મોરૈયા જનરલ હોસ્પિટલ હોવાનું જાણવા મળ્યું, જે હોસ્પિટલને પુરાવાના અભાવે સીલ કરવામાં આવી. પોલીસે મનીષા અમરેલિયા, મેહુલ ચાવડા અને ધર્મેન્દ્ર નામના ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.
એકસો પચીસ મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ઋતુરાજ ચાવડા કરીને જે ડૉક્ટર સાહેબ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શિયાળાના, એઓ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે એક ડમી ડૉક્ટર અને એમની ટીમ દ્વારા કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એમનું જે અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં ગેરકાયદેસર રીતે હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી અને તેમાં જે ડૉક્ટર્સ કામ કરતા હતા એમણે કોઈ રજિસ્ટ્રેશન નથી કરાયું અને એ જિલ્લા આરોગ્ય અધિકારીને જે જરૂરી જાણકારી આપવાની હોય છે, જે માહિતી આપવાની હોય છે, જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ફોલો કરવાના હોય છે એ નથી કરવામાં આવતા. એવી જાણકારી મળતા તેઓએ કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધેલી છે અને હાલ આ બાબતે આજરોજ હમણાં આ બાબતે એ જે તે હોસ્પિટલમાં મેડિકલની જે પ્રાથમિક સારવાર કેન્દ્રની ટીમ છે તેઓની હાજરીમાં પોલીસ ગુનાવાળી જગ્યાનું પંચનામું કરી રહી છે અને ગઈકાલે મેડિકલ ટીમ છે એ લોકો દ્વારા એક સીલ મારવામાં આવેલું અને આજે બે પંચો રૂબરૂ સીલ ખોલીને તેની વિધિવત તપાસ શરૂ કરી અને એનું ગુનાવાળી જગ્યાનું પંચનામું ચાલુ છે.